આપ જોઈ રહ્યા છો ગાયત્રી ન્યૂઝ, હું વિનોદ ભટ્ટ. ગાયત્રી સંસ્કાર કેન્દ્ર ઇસનપુર અમદાવાદ દ્વારા ચોવીસ કુંડી ગાયત્રી મહાયજ્ઞ સંપન્ન થયો. જ્યોતિ કળશ યાત્રાના અનુયાજ રૂપે શાંતિકુંજના માર્ગદર્શન મુજબ પરમ પૂજ્ય ગુરુદેવ વંદનીય માતાજીના સંસ્મર સંસ્કૃત સંરક્ષણમાં અત્યાર સુધી પાંચ પંચકુંડી અને ત્રેવીસ અને આજે ચોવીસમાં ચોવીસ કુંડી ગાયત્રી મહાયજ્ઞ સાથે પુષ્પ સંસ્કાર સુચિતા સોસાયટી, નાગેશ્વર મહાદેવ મંદિર પાસે, ઘોડાખર ખાતે ઘોડાસર ખાતે સંપન્ન કરવામાં આવ્યો. આ મહાયજ્ઞમાં અખંડ દીપક, માતાજીની જન્મ શતાબ્દી બે હજાર છવ્વીસ અંગે માહિતી આપવામાં આવી. આ આયોજનને સફળ બનાવવા માટે પરિવારના સોમાભાઈ બારોટ, વિજયભાઈ, દિનેશભાઈ અને પરિવારના સભ્યોએ તન મન ધનથી ખૂબ સહયોગ કર્યો હતો.
ગોળો અને પછી પેલા બહેનો પોતાના પતિ ઊભું તિલક કરે, ચોખા લગાડે. પેલા બહેનો પોતાના પતિદેવ સાચા ભગવાન છે એમનું તિલક કરીએ. ઓમ ચોખા લગાડો. હવે તમે
લક્ષ્મી તિષ્ઠતિ સદા.
આવું તિલક થાય તો આવું તો લક્ષ્મી
લક્ષ્મી તિષ્ઠતિ સર્વદા. તિષ્ઠતિ સર્વદા.
તો લક્ષ્મી ટકે. પણ કોઈનું નાક બગડ્યું હોય ને તો લૂછી કાઢજો સાહેબ. કંકુ કરતા કોઈનું નાક બગડ્યું હોય તો લૂછી કાઢજો. હવે વૃક્ષ ધારણ, નાણાછડી, નાણાછડીને બાંધવાની છે.
દાદા. દાદા.
નાણાછડી લઈ લો બધા, એક એક નાણાછડી અને સામેની વ્યક્તિને બાંધવાની છે. અહીંયા યજ્ઞમાં જે.